માનસી, વાત કરીશું ખેડૂતોને આખરે ક્યારે મળશે વળતરની. સૌથી પહેલા મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. Surendranagar જિલ્લામાં ખેડૂત મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતો દ્વારા મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરની અંદર સુરેન્દ્રનગરને પૂરગ્રસ્ત જાહેર કરવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા ખેડૂત મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ખેડૂતોને સાથે રાખીને કલેક્ટર કચેરી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે સુરેન્દ્રનગરની અંદર જે ખેડૂતો છે, જેમને સરકાર દ્વારા આર્થિક પેકેજ જાહેર કરવામાં ન આવતા ખેડૂતો આખરે રોષે ભરાઈ ગયા છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા કોઈ જ રાહત પેકેજ જાહેર કરાયું નથી, ત્યારે કલેક્ટર કચેરીએ કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખીને દેખાવ કરવામાં આવશે. આજે મહારેલી છે જેની અંદર Surendranagar જિલ્લાના જે ખેડૂતો છે જે જોડાયા છે. કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખીને આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને જેટલા પણ પૂરગ્રસ્ત સુરેન્દ્રનગરના પરિસ્થિતિ છે, જેટલા પણ ખેતરો છે, જે ખેડૂતો છે તેઓને રાહત પેકેજની જાહેરાત કરવામાં આવે તેવી તેમની માંગ છે. કલેક્ટર કચેરી સુધી આ લોકો પહોંચશે, સરકાર દ્વારા આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે તેવી તેઓ માંગ કરશે. આ પહેલા જ્યારે સર્વેની કામગીરી કરવામાં આવી હતી ત્યારે Surendranagar જિલ્લાના મૂળી તાલુકાના તમામ ખેડૂતો કે જેમણે પણ એક સંમેલન બોલાવ્યું હતું ને તેમાં પણ તેમણે નિર્ણય કર્યો હતો કે જે સર્વે કરવામાં આવે છે તે તો ઓફિસમાં બેઠા બેઠા સર્વે કરાય છે, તો ખેડૂતોની તે વાસ્તવિક પરિસ્થિતિ ખેતરની કે જેની અંદર સંપૂર્ણપણે પાક બળી ગયો હોય છતાં પણ 33%થી ઓછું ઉત્પાદન બતાવી દેવામાં આવે છે અને તેના કારણે તેઓને આર્થિક લાભ મળતો નથી. આ બધી જ જે ગફલત થઈ રહી છે તેને ઉજાગર કરવા માટે હવે કોંગ્રેસને સાથે રાખીને ખેડૂતો છે કે જે કલેક્ટર કચેરીએ પહોંચી રહ્યા છે. આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે તેવી ખેડૂતો રોષ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે તેમની પરિસ્થિતિ બદથી બદતર છે. સુરેન્દ્રનગરના ન માત્ર એક તાલુકાના પરંતુ અલગ અલગ જગ્યાએથી અલગ અલગ તાલુકાના જેટલા પણ ખેડૂતો છે તે આ મહારેલીમાં જોડાશે અને પોતાની રજૂઆત કરશે, કલેક્ટર કચેરીએ પહોંચશે. અત્યાર સુધીની પરિસ્થિતિ એવી હતી કે કેટલાય ખેડૂતો છે કે જેમના આખે આખા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા, સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો હતો. પરંતુ જ્યારે સર્વેની વાતો કરવામાં આવે છે, કેટલાય અધિકારીઓ છે કે જે સર્વે કરવા તો આવતા નથી, પરંતુ જે તે ખેતરોને લઈને તેઓ કહી દે છે કે અહીં 33%થી ઓછું નુકસાન થયું છે અને માટે તેમના ખેતરોને ગણવામાં આવતા નથી અને તેઓને કોઈ જ પ્રકારનું વળતર મળતું નથી. એસડીઆરએફના જે ધારાધોરણો છે તેને લઈને પણ જો વળતર આપવામાં આવે, પરંતુ અહીં તો એ પરિસ્થિતિ સર્જાઈ છે કે અહીં જે સર્વેની કામગીરી છે ના તો તેમને વળતર ચૂકવાય છે, ના તો સરકાર કોઈ પેકેજ જાહેર કરી રહી છે અને તેના કારણે અહીંના લોકો રોષે ભરાયા છે.
સુરેન્દ્રનગરમાંથી અત્યારે જે ખેડૂતો છે તેઓ મહારેલી યોજશે. આર્થિક પેકેજ જાહેર કરવામાં ન આવતા આખરે ખેડૂતો છે કે જે રોષે ભરાઈ ગયા છે. કલેક્ટર કચેરીએ પહોંચીને કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખીને દેખાવ કરવામાં આવશે. કોંગ્રેસ હવે તેમની પડખે આવ્યું છે. મહત્વની વાત એ છે કે અત્યારે ખેતરોની પરિસ્થિતિ પણ એવી છે અને તેમાં પણ મગફળી, તલ, કપાસ જેવા પાકો કે જે સંપૂર્ણપણે નિષ્ફળ ગયા હતા અને છતાં પણ હજુ સુધી કોઈપણ પ્રકારના રાહત પેકેજની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી નથી, ત્યારે તેને લઈને જ ખેડૂતો છે કે જે રોષે ભરાઈ ગયા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, જે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે ખેડૂતો દ્વારા, વિગતો શું છે?
લઈ 29 ઓગસ્ટ સુધી વરસાદ ખાબક્યો છે, જેને લઈને Surendranagar જિલ્લાના ખેડૂતોના તલ, કપાસ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. પરંતુ હજુ સુધી સરકાર દ્વારા કોઈ આ નુકસાન અંગેનું પેકેજ જાહેર નથી કરવામાં આવ્યું, જેને લઈને હવે વિરોધ પક્ષની પાર્ટીઓ છે તે સરકારને આ મુદ્દે રજૂઆતો કરી રહી છે. પહેલા આમ આદમી પાર્ટી અને હવે કોંગ્રેસ દ્વારા આજથી આ ખેડૂતોને વળતર મળે તે માટે મુહિમ ચલાવવામાં આવી રહી છે. આજે Surendranagar જિલ્લાને પુરગ્રસ્ત જાહેર કરવાની માંગ સાથે સુરેન્દ્રનગર શહેરના આંબેડકર ચોક વિસ્તારથી લઈ કલેક્ટર કચેરી સુધી રેલી યોજાવાની છે. કોંગ્રેસના નેતાઓ અને ખાસ કરી પ્રદેશ નેતાઓ પણ આ રેલીમાં જોડાવાના છે અને વિશાળ સંખ્યામાં ખેડૂતો પણ રાજ હોટલથી લઈ અને કલેક્ટર કચેરી સુધીની આ પદયાત્રામાં જોડાવાના છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસ દ્વારા એવી પણ જાહેરાત કરવામાં આવી છે કે જે કલેક્ટર કચેરી છે ત્યાં આજે પાક નુકસાન થયું છે અને પેકેજ જાહેર નથી કરવામાં આવ્યું, જેને લઈને આશ્ચર્યજનક કાર્યક્રમો પણ આપવાના છે. પરંતુ ઉલ્લેખનીય છે કે Surendranagar જિલ્લામાં સૌથી વધુ વરસાદના પગલે નુકસાન થયું છે. તલ, કપાસ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન થયું છે. હજુ પણ Surendranagar જિલ્લાના ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણી ભરાણા છે, તે છતાં પણ સરકાર દ્વારા હજુ સુધી આર્થિક પેકેજ અને આર્થિક વળતરની જાહેરાત નથી કરવામાં આવી. સર્વે માત્ર કરવામાં આવી રહ્યો છે, પરંતુ કોંગ્રેસનો એવો પણ આક્ષેપ છે કે સર્વેનો માત્ર નાટક કરવામાં આવી રહ્યું છે. સર્વે વગર જ હવે પૂરગ્રસ્ત જાહેર કરી અને Surendranagar જિલ્લાના ખેડૂતોને જે તલ, કપાસ, મગફળી જેવા પાકોને નુકસાન પહોંચ્યું છે તેનું વળતર ચૂકવવામાં આવે તેવી કોંગ્રેસની માંગણી છે. આ બાબતે આજથી જે રેલી શરૂ કરવામાં આવશે અને જો આગામી દિવસોમાં સરકાર દ્વારા આ મુદ્દે કોઈ વિચારણા નહીં કરવામાં આવે અને આર્થિક પેકેજ જાહેર કરવામાં નહીં આવે તો ખેડૂતોને સાથે રાખી અને કોંગ્રેસ અન્ય કાર્યક્રમો પણ આપશે તેવું અલ્ટિમેટમ પણ આજે કલેક્ટર સમક્ષ જિલ્લા કોંગ્રેસના નેતાઓ અને પ્રદેશ કોંગ્રેસના નેતાઓ આપવાના છે. જી,
આ પહેલા પણ જ્યારે મૂળી તાલુકાની અંદર સંમેલન મળ્યું હતું ખેડૂતોનું, કારણ કે જે સર્વે અધિકારીઓ છે તે સર્વે કરવા માટે પહોંચતા નથી અને તેના કારણે ખેડૂતોના ખેતરોની વાસ્તવિક પરિસ્થિતિ ખરેખર સરકાર સુધી પહોંચતી નથી, તેને લઈને શું વિગતો?
ખાસ કરીને Surendranagar જિલ્લાના ચોટીલા, મૂળી અને વઢવાણ પંથકમાં 120% કરતા પણ વધુ વરસાદ 4 દિવસમાં પડી ગયો હતો. 25 ઓગસ્ટથી લઈ 29 ઓગસ્ટ સુધીમાં જે વરસાદ પડ્યો હતો, જેને લઈને ખેડૂતોના તલ, કપાસ, મગફળી જેવા પાકોને નુકસાન પહોંચ્યું હતું. આ પહેલા Surendranagar જિલ્લાના ખેડૂતો મૂળી તાલુકાના સડલા ગામે આંદોલનના માર્ગે પહોંચ્યા હતા અને સંમેલન પણ યોજ્યું હતું અને અનેક કાર્યક્રમો પણ આપવામાં આવ્યા હતા. તે છતાં પણ હજુ સુધી સરકાર દ્વારા કોઈ આર્થિક પેકેજની જાહેરાત નથી કરવામાં આવી. ખેડૂતો સતત સરકાર પાસે આશા રાખી રહ્યા છે અને માંગણી કરી રહ્યા છે કે જે પાકનું નુકસાન થયું છે તે અંતર્ગત જે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે, કારણ કે Surendranagar જિલ્લાના ખેડૂતો સૌથી વધુ માવઠાનો અને ખાસ કરી આ વરસાદી મોસમ હોય ત્યારે વધુ વરસાદનો અથવા તો ઓછા વરસાદનો માર સહન કરતા હોય છે, જેને લઈને આર્થિક કમર ખેડૂતોની તૂટી જતી હોય છે. પરંતુ સરકાર દ્વારા હજુ સુધી આ અંગેની કોઈ વિચારણા નથી કરવામાં આવી, આર્થિક પેકેજની જાહેરાત પણ નથી કરવામાં આવી, જેને લઈને ખેડૂતોમાં તો રોષ છે જ તે, પરંતુ હવે કોંગ્રેસ પણ આ બાબતે મેદાને આવી અને Surendranagar જિલ્લાને પૂરગ્રસ્ત જાહેર કરવાની માંગ સાથે આજે સુરેન્દ્રનગરમાં ખેડૂતોને સાથે રાખી પદયાત્રા યોજી અને કલેક્ટરને રજૂઆત કરવાના છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.